આ લોકોને ફોરેનરને કોઈને ગરમી જ નહીં થતી.
તારે કોઈ ગરમી જ નહીં થતી હોય? ભાઈ, મારા દીકરાને તારે કઈ કહેવાનું નહીં. તારા કર ને યાર ખુશી હાલ. અરે પણ તને કીધું તું મેં મને થોડી વાર.
Hi everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે બાર અને અમે લોકો થઈ ગયા છે રેડી, બટ અમે લોકો ક્યાંય બહાર નથી ગયા. બેનને લોકો ગયા છે. નિશિવ, નિશિવ, હાવ નિકેશ પટેલ કેમ ખૂણો પકડી લીધો છે?
હાય. અરે ચાર્જિંગમાં મેં કીધું અહીંયા ચાર્જ થશે, પણ ચાર્જર જ નહીં, બહાર પડ્યું.
ઓકે નિકેશ, તમે જોઈ શકો છો કે બ્લેક બ્લેક થઈ ગયા છે.
ને સવારનો હું આજે યસ, એટલે તમે સનસ્ક્રીન લોશન લગાવવાનું ભૂલતા નહીં તો હખા ખાડા થઈ જશો તમે લોકો.
હમ અને નિશુ અહીંયા એકલો એકલો અત્યારે રમે જાય છે. હે ને, હજુ હાલ ઉઠ્યો જ દીકો મારો. સો એમાં એવું છે કે અમે બધું પેકિંગ પતાવી લીધું છે અને હવે અમે લોકો જઈશું ક્યાંય માર્કેટમાં કાં તો બીચ ઉપર કે ક્યાંય પણ, તો તમારી સાથે શેર કરીશ અને મારો ફૂલ લુક હું તમને બતાવું, તો તમે જુઓ અને સારો લાગે તો કમેન્ટ કરજો. તો અત્યારે અમે લોકો રૂમ ઉપરથી નીકળી રહ્યા છે. પહેલાં જઈશું નિશુના કપડાં લેવા, પછી જઈશું માર્કેટ, જમવા, બીચ ઉપર. સો સ્ટે ટ્યુન. તો અત્યારે અમે જમવા આવી ગયા હતા. નિકેશ જો જમવા બેસી ગયા, બ્લોગ લેવાનો તો રહી જ ગયું. હે, બહુ એટલે બહુ જ ભૂખ લાગી ને નિશુ પણ ખાય છે અત્યારે પૂરી, હે ને બેટા?
ભૂખ એટલી બધી લાગી હતી ને કે વ્લોગ લેવાનો.
તો કંઈ નહીં, ફટાફટ અમે ફિનિશ કરીએ છોલે પૂરી. તો અત્યારે અમે લોકોએ જમી લીધું છે અને નિશુ બહુ જ હેરાન પરેશાન કરી રહ્યો છે હાલ, હે ને?
બહુ જ.
ખબર નહીં કાલનો બગડી ગયો છે, હે ને નિશુ?
હમ ગોવા બગડી ગયો.
ગોવાઈન બગડી ગયો મારા દીકો, આવું ખોલાય માં ચોખ્ખું.
ગુસ્સો બહુ કરે છે, એની જીદ પૂરી કરાવવા.
તો અમે અહીંયા સિગડીમાં આવ્યા હતા ખાવા માટે છોલે ભટુરે અને પછી અમારી નજર પડી કે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા સામે છે, બટ આજે તો નીકળી જવાનું છે.
આજે નહીં, કાલે નહીં કરવાનું.
હા, એટલે મીન્સ આજે આપણો લાસ્ટ ડે ના, કંઈ નહીં, હવે કદાચ બીચ ઉપર જઈશું, રાઈટ?
આજે લાસ્ટ ડે. યસ યસ.
સો ચલો, જય શ્રી રામ. તો અત્યારે અમે પહોંચી ગયા છે કલંગુટ બીચ, જ્યાં અમે રોકાયા છે. અમે આ બાજુની સાઈડ રોકાયા છે અને અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છે. તો આ બીચ ઉપર જે વેવ્સનો અવાજ આવે છે ને, એટલો સરસ લાગે ને, આમ બહુ એટલે બહુ જ મજા આવે. આ હા હા હા, પાણી તો જુઓ. અને અહીંયા બેડ રાખી લઈશું અને પછી ત્યાં બેઠા બેઠા એન્જોય કરશું. એ નિશિવ, નિશિવ, નિશુ તો જોતો જ નહીં, પણ શી ખબર શું કરે છે.
સો ફાઇનલી અત્યારે અમે લોકોએ બેન્ચ લઈ લીધી છે, અમે લોકો શાંતિથી બેઠા છીએ, કેમ કે યસ, બોલો બોલો.
ચીલ મારી રહ્યા છે મસ્ત. કઈ નહીં, આ લોકોને હારા મારા આપણને આટલી ગરમી લાગે, તાર લોકોને ગરમી જ નહીં થતી હોય?
આ લોકોને ફોરેનરને કોઈને ગરમી જ નહીં થતી. હું તમને હમણાં બતાવું.
નકરા કાળા કાળા થઈ જાય.
અને નિશિવને ખબર નહીં શું કરું છું, પવન આવે છે ને તો મોઢું ખુલ્લું ને ખુલ્લું રાખવું છે. બહુ જ ગરમી છે અહીંયા. તો અમે લોકો તો ક્યાંય ગયા નહીં, બસ બીચ ઉપર બેસીશું. સાંજે માર્કેટ જવાના છે, તો માર્કેટમાં પણ તમને બધું બતાવીશ. તો કંઈ નહીં, આગળ આગળ જોતા રહો.
When we are apart, we always do the same dance. Always on the fence, never making sense.
ભાઈ, મારા દીકરાને તારે કઈ કહેવાનું નહીં, પેલા મને કહેવાનું પછી એને કહેવાનું, બરાબર? કહી દીધું મેં એને. કહી દેવું આથી કરું મામાને?
નીસુ, પણ હું તને કશું બોલી છું? કશું બોલી છું હું તને?
મા દીકરાને કઈ નહીં કહેવાનું ભાઈ.
ખોટું ખોટું રોવે છોકરા.
ના ભાઈ ના, તને નહીં કીધું દીકા, ડેડીને કે છે મામા તો.
જો નીસુ, ખબર ના પડે તને બેટા? જો કઈ બી બોલો ના ખાલી.
ઓહો હો,
નીસુ, નીસુ, કુકુ આવ્યું.
તને નહીં કીધું બેટા. તને કુકુ આવ્યું? કુકુ ક્યાં ભાઈ?
જો કુકુ આવ્યું કહું તો રોશે. નીકો આમ ફેરવો તો આમ ફેરવો તો. નીસુ, કુકુ આવ્યું. ક્યાં આવ્યું કુકુ?
કુકુ આવ્યું? આપણે પેલા કુકા માટે આપણે જે રૂમ ઉપર છે ને, કુકા માટે દૂધ લઈ જવાનું છે.
ચલો ચલો જઈશું.
યસ,
તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ કલંગુટ બીચથી રૂમ ઉપર. અને નિકેશ, આ બધા ભૂરિયા દૂરથી કેટલા સરસ લાગે, નજીકથી જોયા ને અત્યારે કેવા લાગે છે? કેવા લાગે છે? બે શબ્દો.
આવો થર્ડ ક્લાસ એમ, એના કરતા આપણા ઇન્ડિયન સારા લાગે, ડાર્ક ગંજે સારા લાગે.
ફેસ તો કેટલા ગંદા લાગે છે.
યસ, વ્હાઈટ ના હિસાબે એ લોકો દૂરથી સારા લાગે.
હા, બાકી નજીકથી અત્યારે અમે લોકો ત્યાંથી નીકળ્યા ને તો આ બધા.
સો માંથી ખાલી દસ જણા સારા લાગે એમ.
હા, સાચી વાત છે. અને અહીંયા જુઓ તો કઈ નહીં, જઈએ. તો નિકેશ છે ને રેતીમાં થાકી ગયા છે જોરદાર. નિશુને લઈને દોડો દોડો, ડુંગર ઉપર આગ લાગી. નિકેશે લાયન પહેર્યો છે અને એ નાઇટમાં છે ને ચમકે, મતલબ લાઇટ થાય, રેડિયમ વાળું છે તો ટી શર્ટ. હા, થાકી ગયા અમે. સો અત્યારે અમે કલંગુટ બીચ ઉપરથી નીકળી રહ્યા છે રૂમ ઉપર જવા માટે. હા બેટું, તો અહીંયા આગળ કેવું છે, બેન્ચ ઉપર બેસવાના બસો રૂપિયા છે એક જણના, એટલે અમારા બેના થઈને ચારસો થાય. પણ તમે ત્યાં હજાર રૂપિયાનું કંઈ બી ખાઓ ને તો બેન્ચ ફ્રી હોય છે. બટ આ લોકો છે ને તમને કહેશે નહીં, એટલે તમે લોકો આવો ને તો એનું ધ્યાન રાખજો. કેમ કે અમારા બાજુમાં એક જણ બેઠા હતા ને એમની જોડે એવું કર્યું, બિલમાં એ લોકોએ લખી દીધું, પણ એ લોકો ભાઈને એ લોકો કાલ આવ્યા હતા ને એટલે એમને ખબર હતી. તો પછી એ લોકોને થોડી બબાલ થઈ ગઈ, થોડી મગજમારી થઈ ગઈ. એટલે તમે લોકો બી એ વસ્તુનું ધ્યાન રાખજો. પણ અમે લોકો અત્યારે ફટાફટ જઈએ છીએ રૂમ ઉપર. સો ફેમિલી, અમે લોકો આવી ગયા હતા રૂમ ઉપર. હું સૂઈ ગઈ હતી અને અત્યારે નિશુ અને નિકેશ પણ સૂતા છે. બટ કેવું થયું ખબર છે, મેં એને એવું વિચાર આવ્યો ઊંઘમાં ને ઊંઘમાં કે હું નિકેશ ઉપર મેકઅપ કરું, બટ મને એ વસ્તુની પણ બીક લાગે છે કે એમનો ગુસ્સો કેવો હશે. આજે કેવું હતું, આજે મારે રિલેક્સ થવું હતું એટલે અમે લોકો બીચ ઉપર જ બેઠા અને પછી બસ રૂમ ઉપર આવી ગયા, આરામ કર્યો. કેમ કે આટલા દિવસ એવું થતું હતું કે વ્લોગ શૂટ કરીએ, વ્લોગ એડિટ કરીએ, હર્યા ફર્યા. બાકી અમે અમારા પોતાના માટે બિલકુલ પણ ટાઈમ મતલબ એવી રીતે નથી આપ્યો કે શાંતિથી બેસીએ, સૂઈ જઈએ. આ તે રાત્રે જે સાત આઠ કલાકની ઊંઘ થાય. તો અત્યારે મેં એવું વિચાર્યું થોડું ફનવાળું આપણે, મતલબ થોડું ફન મોમેન્ટ લઈ લઈએ ગોવામાં. તો આ ઘરે તો પોસિબલ નથી, કેમ કે ઘરે કરું તો મને એક થપ્પડ આવે. કદાચ અહીંયા પણ આવી શકે છે, જોશે ને તો મિરરમાં. I don't know શું થશે શું નહીં, બટ મારું એવું ફાઇનલ છે કે આજે મારે કરવું જ છે, માર પડે તો પણ. સો કંઈ નહીં, નિકેશ ઉપર હું કરીશ અત્યારે મેકઅપ. તમે જોઈ શકો છો કે પાછળ સૂતા છે નિશુને બંને, તો થોડો ડર લાગે છે, બટ કરી લઈશ, કરી લઈશ. શું કરું, હજુ તો હજુ હું પોતે શ્યોર નથી, આમ ડર લાગે ડર લાગે, બટ ચલો ટ્રાય કરીએ, જે થશે જોઈ જશે. સો અત્યારે નિશુ સૂતો છે, નિકેશ સૂતા છે અને હું હવે મેકઅપ કરીશ સ્ટાર્ટ.
શું કરી રહી યાર, સુવા દે ને યાર.
નિકેશ,
અરે યાર હટ, સુવા દે મને હાલ.
મેકઅપ કરવું અમારે તમારું.
અરે મેકઅપ જ છે ભાઈ.
મેકઅપ કરવો જ કીધું ના,
અરે તારો કર, તારે કરવો હોય ને તો મારી મારે મારી મેથી ના મારા.
મેકઅપ કરવા દો.
તારે કર ને યાર ખુશી, હાલ ઊંઘ આવી રહી મને યાર.
નિકેશ,
હમ.
નિકેશ. તો મેકઅપ કરવા નથી મળ્યો, સૂતા છે, તમે જોઈ શકો છો મસ્ત મજાના. બટ આજે ગુસ્સો છે ને, આ ગુસ્સાના લીધે જ મને બીક લાગે. તમે બધા કમેન્ટ કરો છો ને કે પ્રેન્ક કરો આમ તેમ, મને પછી છે ને તરત રોવાનું આવી જાય. પ્રેન્ક પ્રેન્કમાં બી કદાચ જોરથી કોઈ દિવસ બોલે નહીં ને, અને બોલી જાય ને તો કદાચ મને બહુ જ રોવાનું. અત્યારે જોરથી બોલ્યા ને તો મને આમ આંખમાંથી આંસુ જ આવી ગયા, એમ થયું કે યાર ના કર્યું હતું. બટ હજુ હું કંઈક વિચારું છું કે શું કરું હજુ, કે જેનાથી તમને લોકોને બી મજા આવે ને મને બી મજા આવે. કંઈ નહીં, જોઈએ હવે કંઈક વિચારું મારા માઇન્ડથી, તો એ વસ્તુ બી એમની જોડે ટ્રાય કરીશ. તો આ હાથની રિંગ આવી છે મારા હાથમાં, તો મેં નવું વિચાર્યું કે આનાથી હું કંઈક અખતરો કરું, જો હોગા દેખા જાયગા.
હમ ખુશી, સુવા દે ને યાર. શું મગજની પત્તર ઠોકાય યાર? સુવા દે હાલ મને.
ઉઠો.
નહીં ઉઠવું યાર.
ઉઠો.
માર નહીં ઉઠવું. શું કામ છે તારે? અરે નહીં ઉઠવું યાર, તું જા ને, મને સુવા દે હાલ.
ઉઠો ના. ક્યાં જવું? ક્યાં જવું?
હે?
ક્યાં જવું?
તારે જ્યાં જવું હોય તું જ્યાં, મને હાલ સુવા દે.
પણ હું સાચેમાં તમારે જો નહીં બોલું.
હા, ના બોલતી.
ઓકે. સો મને એવું કહી દીધું કે તું જતી રહેતા જ્યાં જવું હોય ત્યાં. એટલે હવે આપણે છે ને, ભલે હું પ્રેન્ક કરતી હતી કે જે પણ કરતી હતી, એમને હેરાન કરતી હતી બ્લોગ માટે, બટ હવે હું એમની જોડે વાત નથી કરવાની ઓન કેમેરા અને ઓફ કેમેરા બંને. તો એ મને મનાવશે તો ખરા જ. અત્યારે તો ઊંઘમાં છે, બટ કંઈ નહીં, મનાવવાની રાહ જોઈશું. મનાવે તો માની જઈશ, મને થોડી વાર રહીને, તરત નહીં માનું. બટ છે ને હજુ મને એવું થાય છે કે હજુ નખરા કરું, કેમ કે યાર મને બહુ જ કંટાળો આવે. અમે લોકો બહાર નહીં ગયા, નિશુ પણ સૂઈ ગયો, નિકેશ પણ સૂઈ ગયા. નવરી પડી છું અહીંયા ઘરે તો ના કચરા વાળવાના, ના પોતું કરવાનું, ના કંઈ કામ છે, ના રસોઈ કરવાની, તો કરું શું? તમે લોકો બી મને છે ને કંઈક આઈડિયા આપજો કમેન્ટમાં કે તમે આવી રીતનું આ મસ્તી કરો, આ કરો, તે કરો. બાકી મારા માઇન્ડમાં આવા બધા આઈડિયા ના આવે. મારા માઇન્ડમાં રસોઈ કઈ બનાવી, શું બનાવું, એ બધા આઈડિયા આવશે. ફર્સ્ટ ટાઈમ એવું છે કે ઓન કેમેરા નિકેશનો આટલો ગુસ્સો તમને બધાને જોવા મળ્યો છે. મારો તો નાનો મોટો ગુસ્સો હોય જે બધાને ખબર જ હોય છે કે બોલ બોલ કરતી હોઉં, બટ નિકેશનો રિયલ ગુસ્સો આવો છે. બહુ ઓછો ઓછો ગુસ્સો કરે છે, બહુ જ ઓછો. કદાચ છ મહિનામાં એક વખત આવો ગુસ્સો થતો હોય મારી ઉપર, પણ એમાં વાંક મારો હોય તો જ. શું થશે? ઉઠશે તો ગુસ્સે હશે કે મનાવશે? કંઈ નહીં, જોઈએ મનાવે છે કે ગુસ્સો કરે છે. તો અત્યારે પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને અત્યારે હું નિકેશને ફરી બોલાવવા જાઉં છું. મીન્સ એવી રીતે એમ કે ભાઈ કંઈ થયું જ નહીં, નિકેશ ઉઠો, ચલો બહાર જઈએ. I don't know શું આન્સર કરશે. મારો બી મૂડ ઓફ થઈ ગયો છે, બટ કંઈ નહીં, ઉઠાડીએ, જોઈએ શું કહે છે. નિકેશ, નિકેશ, જવું નહીં બકા બહાર?
સુવા દે ને થોડી.
શું થોડી વાર થોડી વાર? તમે તો હમણાં મને કહી દીધું કે ભાઈ ચલ હટ, જ્યાં જવું હોય ત્યાં જા. જતી રહું એકલી ક્યાંય?
અરે પણ તારી ઊંઘ પૂરી થઈ ગઈ તો બીજાને તો ઊંઘવા દે યાર. શું દસ દસ મિનિટે હેડી આવું છું યાર.
ના, મને તમને તમને ખબર જ છે કે મને તમે લોકો હુઈ જાઓ ને બે જણા, મને નહીં મેળ આવતો.
તને તું સુઈ ગઈ તાર તું એ તને હેરાન.
પછી હું નિકેશ નહીં બોલાવું હો, સિરિયસલીમાં.
અરે ના બોલા, પણ મને ઊંઘ તો પૂરી કરવા દે યાર.
તો હવે એ રહ્યા ઉઠે ને એટલે મારે એમને બોલાવવાના નથી, તો કંઈ નહીં, ઉઠે એની રાહ જોઈશું અને ઉઠે એટલે આપણે કરવાના છે ટોટલી નિકેશને ઇગ્નોર. એ બી ગોવામાં આવીને નીચ ઘરે તો નહીં થયું, કંઈ નહીં, જોઈએ શું થાય શું નહીં, કેવું મૂડ રહે છે. અને આજે તો છે ને મારે કોઈ ફરમાઈશ જ કરવી પડશે માનવા માટે, તો શું ફરમાઈશ કરીશ એ બી વિચારવું પડશે મારે. એવું કંઈ મતલબ વિચાર્યું નહીં કે આ ફરમાઈશ કરીશ, બટ કંઈ બી કરી લઈશ. તો કંઈ નહીં, ઉઠે એની રાહ જોઈએ.
કેટલા વાગ્યા?
મને નહીં ખબર. સાડા સાત થવા આયા.
હમ
સાડા સાત.
એમ તો હજી ઊંઘ આવી ગઈ યાર.
તો હુઈ રહો, બીજું શું?
બોલ, શું કહેતી હતી?
કંઈ નહીં, કંઈ નહીં, ક્યાંય નહીં જવાનું.
હે, ક્યાં જવાનું છે? તો ક્યારની શું ઉઠાડ ઉઠાડ કરતી હતી?
કાલ ઘરે જવાનું છે, હવે ક્યાંય જવાનું નહીં, મગજમારી ના કરવાનું.
અરે પણ તને ખબર ના પડે, મેં તને સુવા દીધું, તને ના ખબર પડે કે હું થોડી વાર સુવા દઉં માણસને? ચાર દિવસથી ફરફર કર્યું તો બે એક દિવસ શાંતિથી સુવા દઉં.
હારો હવે હુઈ રહો. હારું હવે હુઈ રહો,
શું સુઈ રહ્યો યાર?
લમણા લીધા વગર ઊંઘી રહો શાંતિથી.
હવે શું સુવે?
ઘેર જઈને ઊંઘી જ રહેજો. જોરદાર ગુસ્સે થયા છે તે, કશું બોલવાનું
તો શું કહેતી હતી હવે?
કઈ કહેતી નહીં નિકેશ, હવે મારે જો મગજમારી ના કરો.
બોલ ને યાર.
નહીં મૂડ મારો,
તો મારો શું કામ મૂડ બગાડ્યો તે?
મેં મૂડ નહીં બગાડ્યો, મેં તમને ખાલી ઉઠાડ્યા.
તો ઉઠાડે તો તને ખબર છે ને યાર કે હું હજી હમણાં જ સૂતો.
તમે મને શું કીધું તમને યાદ છે?
શું કીધું? શું કીધું?
શું કીધું તમને યાદ નહીં?
શું કીધું પણ
એ તો તમને યાદ હોવું જોઈએ.
નહીં ખબર, બોલતો.
મને કે હા જતી રહે, જ્યાં જ્યાં જવું હોય ત્યાં. ક્યાં જતી રહું?
ક્યારે ક્યારે કીધું?
અહીંયા આગળ ક્યાં જતી રહું? ગોવામાં. ઊંઘમાં યાદ તો રહેતું નહીં.
તો યાર તું ઊંઘમાં હેરાન કરાવવા આવે તો મેં તને કીધું તું ને કે મને થોડી વાર સુવા દે, ચાર દિવસનો થાક છે.
તો અમને થાક નહીં?
અરે પણ તું તું સુઈ ગઈ હતી ને ત્યાં સુધી મેં નિશુને ના રાખ્યો.
તો તો શું થઈ ગયું?
શું તો? કઈ નહીં, બોલ શું કરવાનું હવે?
કંઈ કરવાનું નહીં, મારે ક્યાંય આવું નહીં.
અરે યાર બોલ ને ખુશી સરખું યાર.
હવે હું હોઈ જાઉં છું. કીધું ને ઊંઘી જાઉં છું હું. તમે હોઈ જાઓ.
હું પાછો સુઈ જઉં એમ?
હવ.
હવે શું સુઈ જાય? બોલ ને યાર, ક્યાં જવું છે?
ક્યાંય જવું નહીં મારે.
પાક્કું?
હમ હંડ્રેડ પર્સન્ટ.
સો ટકા? પછી કહેતી નહીં કે આમ ના લઈ ગયા ને તેમ ના લઈ ગયા. આ છેલ્લો દિવસ છે.
હા, નહીં કહું. ભલે.
હા.
તમને ક્યાં ઝઘડાથી કંઈ ફરક પડે જ છે?
કેમ?
બેઠા બેઠા રમી રહ્યા છો લાઈટ.
અરે પણ તને કીધું તું મેં મને થોડી વાર સુઈ જવા દે, તો એ તે મને ઉઠાડ ઉઠાડ કર્યો.
ના ઉઠાડે એમ ના ઉઠાડે તો શું થઈ ગયું એમાં?
ક્યારે ઊંઘતા માણસને હેરાન ના કરાય, એટલી ખબર હોવી જોઈએ આપણને. મેં તને ક્યારે હેરાન કરી?
નહીં મારામાં બુદ્ધિ નહીં, મારામાં બુદ્ધિ. હવે
છાંટોય નહીં.
છાંટોય નહીં, કશું નહીં. બોલો હવે.
બોલ હવે જ્યાં જવું હોય ત્યાં કે ફટાફટ.
ક્યાંય નહીં જવું મારે.
બોલ ને યાર.
તમને ખબર હે કે આ રીતે જવાબ મળે ને એટલે મારો જવાબ એવી રીતનો જ હોય. તમને વાત કરતા નહીં આવડતી કે મારે કઈ રીતે વાત કરવી ખુશી જોડે?
હારો બસ, સોરી, ચલ.
હે?
સોરી.
સંભળાયું નહીં.
સોરી.
નહીં સંભળાયું.
સોરી કીધું.
તો જગન કર્યું.
ચલ ને હવે જ્યાં જવાનું હોય ત્યાં.
પ્રેમથી કહો તો.
તો પ્રેમથી એટલે હવે શું મેં તો સારું, સોરી.
સોરી ખુશી બેટા, એવું કંઈ નહીં.
સોરી બેટો, સોરી. આવશો તમે હવે? ક્યાં જવાનું છે?
હા હા હા
કહેશો ક્યાં જવાનું છે?
મારે મશીન નીકળી ગયું કાનનું, નહીં સંભળાતું.
સોરી.
ઓકે. હું છે ને વિડીયો લેતી હતી.
શેનો વિડીયો?
આ બધું થવાનું હજુ બી ચાલુ જ છે.
કેમ? એટલે તે મને ઊંઘવાનો વિડીયો લીધો એમ તે? હે? એ ક્લિપ ડિલીટ કરી નાખજે.
નહીં થાય ડિલીટ.
શું નહીં થાય?
નહીં થાય ડિલીટ.
ડિલીટ કરી નાખજે.
નહીં થાય, નહીં થાય.
હું મૂકવા જ નહીં દઉં.
ના તો શું મૂકવા દો?
હું ડિલીટ કરી નાખીશ.
તો તમને મારી કસમ.
એમાં કસમ ના હોય.
કસમ જ હોય. ના મુકાય કેમ? બધાને ખબર પડે ને તમે મારા ઉપર ગુસ્સો કરો તો કેવો કરો છો.
હું કેમ કરતો તો ગુસ્સે એ બી ખબર હશે ને તો.
હવે કેવા શાંત થઈ ગયા, ખબર પડી કેમેરો ચાલુ હતો.
તે બી ખબર હશે ને હું કેમ ગુસ્સો કરતો હતો.
એ તો હવે પબ્લિક રિવ્યૂ મળે ત્યારે ખબર પડે કે નિકેશનો ગુસ્સો જાયઝ છે કે નહીં. કંઈ નહીં, ક્યાં લઈ જશો?
ઉઠાડ્યો તે મન તે નક્કી કર્યું હશે ને ક્યાંક જવા માટે.
કંઈ વિચાર્યું નહીં. તમે લોકો ઊંઘી રહો ને એટલે મને નહીં ખંટાતું.
એક તો એની મને હું આંખ આ શું સોરી લેન્સ પહેરીને સોઈ ગયો ને તો મને ઇરિટેટ થાય.
તો લેન્સ કાઢીને ચશ્મા પહેરો.
ના, હવે નહીં પહેરવા, થઈ જશે અડધો કલાકમાં. ઓકે સો
ઓકે, ચલો હું રેડી થઈ જાઉં.
ઓકે.
તો અત્યારે મેં કપડાં ચેન્જ કરી લીધા છે અને અમે લોકો જઈ રહ્યા છે બહાર માર્કેટ અને એમ બધે. પછી કદાચ જમવા જઈશું, કદાચ મોડા પણ જઈએ. બેન ને એ લોકો કદાચ આવી જશે તો પછી અમે પાછા રૂમ ઉપર આવીશું અને પછી જમવા અને બીચ ઉપર જવાના છે. તો કંઈ નહીં, આગળ આગળ જતા રહો.
સો અહીંયા આપણને પાણીપુરી મળી ગઈ છે. કેટલાની છે?
પચાસની સાત.
ઓકે, જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
ટેક્સી સ્ટેન્ડની બાજુમાં જ ઊભા રહે છે ને.
સો ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બીચ ઉપર. થોડી વાર બીચ ઉપર બેસીશું અને પછી આવી જઈશું રૂમ ઉપર. અને નીચે સો અત્યારે અમે અહીંયા આગળ ક્રોક્સ લેવા ઊભા રહી ગયા છે અને અમે અત્યારે ક્રોક્સ લઈ લીધા છે વ્હાઈટ વાળા. Thank you Nikesh.
Welcome.
આજે બપોર ગુસ્સો કર્યો એની મનામણા થઈ ગયા હે ને. ઓકે, શું કીધું?
મોંઘી પડી.
શું મનામણા મોંઘા પડ્યા ને?
ના, કદાચ હું ઉઠી ગયો હોત ને તો સારું હોત.
<laughs> તો અહીંયા બે સુનિલ.
देखो, हम दोनों का नाम भी सुनील ही है। ये गांधी सुनील है, मैं गज्जर सुनील।
यस, हमने तुझे कल देखा था ट्रैफिक सिग्नल पर, पर मिल नहीं पाए। अच्छा हुआ आज मिल गए, अच्छा लगा मिलके। Bye bye bye. So guys, અત્યારે અમે પહોંચી ગયા છે કલંગુટ બીચ અને અહીંયા બધું વેચાય છે. તમારે લોકોને લેવું હોય તો તમે પરચેસ કરી શકો છો, બટ અમારે લોકોને કાલે નીકળવાનું છે એટલે અમે નહીં લઈએ. અને તમે જોઈ શકો છો કે આ લોકેશન કેટલું સુપર્બ છે. અત્યારે અમે પહોંચી ગયા છે કલંગુટ બીચ અને બહુ બધી કમેન્ટ હતી કે તમે બાઘા બીચ નથી ગયા, કીટોસ લાઈન નથી ગયા. ગયા છે, વ્લોગ પણ મૂક્યો છે, નાની એવી ક્લિપ પણ મૂકી છે, બટ ત્યાં બહુ જ ક્રાઉડ રહે છે તો નિશિરને લઈને જવું મને સેફ નથી લાગતું. એટલે અમે લોકો રાત્રે આવીએ ને તો અહીંયા કલંગુટ બીચ ઉપર આવીએ છીએ, શાંતિથી બેસીએ છીએ. અહીંયા ઓછી પબ્લિક હોય છે તો છોકરાઓને લઈને અમને બી મજા આવે ને એ લોકોને પણ મજા આવે. તો કંઈ નહીં, થોડી વાર અહીંયા બેસીશું, પછી જઈશું રૂમ ઉપર. સો ફેમિલી, અત્યારે અમે આવી ગયા છે રૂમ ઉપર અને સાડા બાર થઈ ગયા છે. બસ હવે સુવાનું છે, ફ્રેશ થવાનું છે અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.